જો તારા તારીખ થઈ ગઈ છે 23/11/2025, રવિવાર. અને આજનો શું ટૂચકો છે, જાયફળનો ઉકાળો પીવાથી કોલેરામાં થતી તરસ મટે છે. બપોરના વાગી ગયા છે 12 ને 12 અને રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટણા કરીડા. Happy Sunday. નહીં, હેપી સન્ડે. શું ચાલે છે? શું છે મેનુ?
મોટો છે થોડોક. મહેમાન આવવાના છે. એટલે મેનુ મોટો છે. દાળ ભાત, શાક બટાટાનું, રોટલી, ખમણ અને ગુલાબજાંબુ.
માખણ.
માખણ અને છાશ. કાલના થાકી ગયા હતા.
સરસ.
હે? કથા જો કે પહેલા વહેલા ફ્રી થઈ ગયા હતા એટલે વાંધો ન આવે, બપોરે આરામ થઈ ગયો તો. નીંદર ન આવી પણ આમ આરામ થઈ ગયો એમ. હવે જે મહેમાન છે, એટલે મહેમાનને જમવાનું છે તો રસોઈ જાય છે એટલે કઈ.
મહેમાનને કીધું જમવું જમવું કે નહીં, પણ મેળ જ નથી આવતો.
પણ મેળ નહોતો આવ્યો.
એટલે આજ મેળ આવી ગયો.
એટલે જ મહેમાન આવે છે જમવા. રવિવાર આમાં આમાં વયો જઈશ.
તો ચાલો બધાય
જમવા.